નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા ડેરીની 68મી વાર્ષિક સાધારણ સભા બોડેલીના અલ્હાદપુરા ખાતે મળી. વડોદરા જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા બરોડા ડેરીની વાર્ષિક સાધારણ સભા બોડેલીના મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ અલ્હાદપુરા ખાતે યોજાઈ. સભાના એજન્ડાના તમામ કામોની સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યા. સાધારણ સભામાં ખૂબ મોટી સંખ્યામાં દૂધ મંડળીના પ્રતિનિધિઓ અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા. વડોદરા ડેરીની શ્રેષ્ઠ મંડળીઓને એવોર્ડ અને સન્માનપત્ર આપી સન્માનવામાં આવ્યા. સૌથી વધુ દૂધ ભરનારી મંડળીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. દૂધના ભાવને લઈને દરેકના ચહેરા પર ખુશી જોવા મળી. બ્યુરો રિપોર્ટ, વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
બરોડા ડેરી એટલે કે વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ ની 68મી વાર્ષિક સાધારણ સભા આજે મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બોડેલી ખાતે યોજાઈ. આજની સભા એજન્ડા પરના તમામ કામો અમે સર્વાનુમતે મંજૂરી મેળવી છે. આજની સભામાં હાજર પ્રતિનિધિઓ તરફથી જેટલા પ્રશ્નો અમને પૂછવામાં આવ્યા, એના અમે સંતોષકારક જવાબો આપ્યા છે અને વિશાળ સંખ્યામાં આજે આપ જોઈ શકો છો કે દૂધ મંડળીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને ભાવ અને ભાવફેર લઈને દરેકના ચહેરા પર સ્મિત છે.